નમસ્કાર ખેડૂત મિત્રો, વનિતા એગ્રો યુટ્યુબ ચેનલમાં હું વૈભવ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજ આપણે ગોંડલ, ગોંડલ એટલે વિશ્વની અંદર પ્રખ્યાત અક્ષર ડેરી અને એમની જ અક્ષરવાડીની અંદર આપણે પાક નિહાળણી કરવા માટે આવ્યા છીએ. તો આ વાડીની અંદર બધા જ પાકનું વાવેતર થાય છે. મુખ્યત્વે દાડમ છે, ટોમેટો છે, મિર્ચી છે, ટેટી છે, તરબૂચ છે, લીંબુ છે, સીતાફળ છે, એવા અન્ય બાગાયતી પાકો અને શાકભાજીની ખેતી અહીંયા સારી રીતે થાય છે. અને મુખ્યત્વે આજ આપણે જે ચર્ચા કરવાના છે એ છે આપણું નેટ હાઉસ અને ગ્રીન હાઉસની અંદર જે કાકડીનો પાક છે એ પાકની આપણે ચર્ચા કરવાના છીએ. અને આ પાકની અંદર ઉત્પાદન કેવી રીતે વધુ સંતો મેળવે છે એ એમની વિગતવાર ચર્ચા કરવા માટે આપણે સાથે કૃષિ ઋષિ અરુણી ભગત આપણે સાથે ઉપસ્થિત છે. તો જય સ્વામિનારાયણ બાપા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આપણે આજે ખેતી જે આ તમે એટલી સારી કરો છો, તો આપણા સૌ ખેડૂત ભાઈઓને ઉત્પાદન વધારે લેવા માટે કે હજી વધુ ખેતીની અંદર નફો મળે એના માટે કંઈક તમે અમને ખેડૂતોને સલાહ આપો.
અમારું અહીંયા જે અક્ષરવાડી ફાર્મ છે, બીએપીએસ જે સ્વામિનારાયણ મંદિર, બીએપીએસ સંસ્થા, જે આજે ટૂંક સમયમાં દુબઈમાં પણ હિન્દુ મંદિરની પ્રતિષ્ઠા ફેબ્રુઆરી મહિનામાં કરવા જઈ રહ્યા છે. તો પ્રમુખ સ્વામી મહારાજે અમને એ પ્રમાણે વાત કરેલી કે ખેતીમાં પણ સારી રીતે આપણે ખેતી કરી અને બીજા ખેડૂતને પ્રેરણારૂપ થઈ અને ખેડૂત પણ આપણું જોઈ અને આર્થિક રીતે સદ્ધર થાય એના માટેનું આ એક મોડલ ફાર્મ આપણે બનાવેલું છે. એમાં આપણે ગ્રીન હાઉસ છે, નેટ હાઉસ છે. એમાં ઓપનમાં આપણે જેમ વૈભવભાઈ વાત કરી એમ આપણે બાગાયતી પાકોમાં કેસર કેરી છે, સીતાફળ છે, ત્યાર પછી જામફળ છે, એમાં 1 કેજી જામફળ છે, યોગી જામફળ છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો દાડમ છે અને અમારે ત્યાં અંજીર પણ આપણે કરીએ છીએ. જે આપણે નાના મોટા એવી રીતે રિસર્ચ કરી, અખતરા કરી, ખેડૂતો જે ન કરી શકે એ કરી અને ખેડૂતોને કેવી રીતે પોસાય, ખેડૂત કેવી રીતે આગળ આવે એ જોઈને એની પ્રેરણા લે એના માટે આપણે ઘણા બધા અહીંયા પ્લોટ પણ કરેલા છે. એવી રીતે અંજીર પણ છે. ભવિષ્યમાં આપણે અહીંયા એવોકાડોની ખેતી પણ કરવા જઈ રહ્યા છે. પણ આજે આપણો વિષય છે કાકડી. તો આ ગ્રીન હાઉસમાં અને નેટ હાઉસમાં આપણે જે કાકડી કરી રહ્યા છે તો આ લગભગ 40થી 42 દિવસની કાકડી છે. એમાં આ કકુંબરમાં આપણે બે વખત તો ઉત્પાદન આપણે બે વીણી તો થઈ ગઈ છે અને આગળના અનુભવ પ્રમાણે આપણે ઉત્પાદન વધારે મેક્સિમમ 63.5 ટન સુધી લઈ આપણે બે નંબરના ગ્રીન હાઉસમાં લીધેલું છે.
એક એકરમાં.
એક એકરમાંથી તો 63.5 ટન. એટલે એવરેજ પછી ભાવમાં તો કેવું છે, કુદરતી છે, બજાર ઉપર આધાર છે કે 12 રૂપિયાથી તે 40 રૂપિયા, 45 રૂપિયા, 50 રૂપિયા સુધીનો ભાવ પણ આવે છે. પછી આપણે એવરેજ કરવાનું હોય છે. એટલે એકરે એ વખતે અમારે 8થી 10 લાખની કાકડી થઈ હતી, કોરોના હતો ત્યારે. અને અત્યારે પણ ધારો 40થી 45 ટન જેવી એવરેજ આપણે આવે છે. તો એવી રીતે કાકડીમાં પણ ખેડૂત મિત્રો સારી રીતે ઉત્પાદન લઈ આર્થિક રીતે સદ્ધર થાય એ માટેનું આપણે આયોજન છે. લોકોને અહીંયા આપણે મુલાકાત લેવા માટે છૂટ છે. અહીંથી માહિતી પણ બધી મળતી હોય છે. આ સાથે અમે જે કંઈ આ ઉત્પાદન લઈએ છીએ એમાં અમારે આ વનિતા એગ્રો, વનિતા ફર્ટિલાઇઝર છે, એમના તરફથી અમને વૈભવભાઈનો ખૂબ સપોર્ટ છે. એમના જે ખાતર ફર્ટિલાઇઝરના જે અમને શેડ્યુલ આપેલા છે, પાણીનું શેડ્યુલ પણ એમણે આપેલું છે, એ પ્રમાણે આખું અમે આયોજન કરી અને એમના માર્ગદર્શન મુજબ અમે આ સારું એવું ઉત્પાદન લઈએ છીએ. તો એ શેડ્યુલ કેવી રીતે લેવું, શું કરવું, એ આગળ આપણને વૈભવભાઈ વાત કરશે.
મિત્રો, જેમ આપણે ભગતે વાત કરી કે પાણીનું અને ખાતરનું મેનેજમેન્ટથી એકરે 40 તે 50 ટન સુધીનું કાકડીનું ઉત્પાદન આપણે લઈ રહ્યા છે અને લઈ છે, અને એવા ઘણા ખેડૂતો આ ઉત્પાદન લઈ રહ્યા છે. તો એના માટે ખરેખર આ કાકડીની અંદર આપ જોઈ રહ્યા છો, આ તમે પાનની સાઈઝ જોઈ શકો છો. આની અંદર પાન ઉપર કોઈ ડેફિશિયન્સી દેખાતી નથી, ક્લિયર કટ એકદમ પાન છે. ફ્રૂટની સંખ્યા તમે જોઈ શકો છો, આ ફ્રૂટની સાઈઝ છે, કોઈ શેપની અંદર બગાડ નથી. ઉપર પણ એમાં ફ્રૂટ સેટિંગ કન્ટિન્યુ ચાલુ રહે છે. તો એક ક્રોપની અંદર, એક વેલાની અંદર 110 દિવસ સુધી આ વેલો ચાલે તો એક વેલાની અંદર 8થી 10 કિલો કાકડી 100થી 110 દિવસની અંદર મળે છે. એટલે જ કે એક એકરની અંદર સમજો કે આપણે 9.5થી 10 હજાર બીજ હોય અને એની અંદર આપણે 8થી 10 કિલોનું પ્રોડક્શન ગણીએ તો મિનિમમ આપણે 40 તે 45 ટન ઉત્પાદન એક એકરમાંથી 110 દિવસમાં લઈ શકીએ છીએ. તો હું ખેડૂતોને આહવાન કરું છું કે નેટ હાઉસની ખેતી ખરેખર ફાયદારૂપ છે અને એવી જ રીતે આ દરેક ખેડૂતોને આપણે માર્ગદર્શન પૂરું પાડશું. અને એની અંદર જેમ બાપાએ વાત કરી કે ઇરિગેશન અને ફર્ટિગેશન, તો ખાસ કરીને હું તમને કહેવા માંગુ છું કે ફર્ટિલાઇઝરની અંદર આપણે જે આ વિશાળ રેન્જ છે વનિતા એગ્રોની, એની અંદર બધા કેલ્શિયમ નાઇટ્રેટ છે, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ છે, 13-0-45 છે, જે 12-61-0, 0-52-34 છે, 19-19, 0-0-50, મિક્સ માઇક્રો રેમેડી છે. આવા બધા જ માઇક્રોટન અને એનપીકે ખાતરોનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને આપણે ઉત્પાદનની અંદર ટૂંક સમયમાં સારું એવું ઉત્પાદન મળે છે અને ખેડૂતોને સારો એવો લાભ થાય છે. તો મિત્રો, આવી જ રીતે આ સારી ખેતી કરવા માટે નેટ હાઉસ હોય કે ઓપન ફિલ્ડની વેજીટેબલ્સની ખેતી કરવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9714347363. ધન્યવાદ. જય સ્વામિનારાયણ બાપા.
જય સ્વામિનારાયણ.